નમસ્કાર તમામ મિત્રોને, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ stock analysis માં. આજે આપણે બે શેર જોવાના છે અને જો તમે આપણે આવા જ બીજો વીડિયો જોવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપવામાં આવશે, ત્યાંથી પણ તમે બીજા વીડિયો જોઈ શકો છો. પહેલો શેર જોઈએ તો રૂપિયા એકાણુંનો આ શેર છેલ્લા એક વર્ષથી સમૃદ્ધ બની રહ્યો છે. અનુભવી રોકાણકારે સત્યાસી લાખ શેર ખરીદ્યા. અનુભવી રોકાણકાર પોરિંચુ વેલિયાતના પોર્ટફોલિયોમાં એવા ઘણા શેરો છે જેણે રોકાણકારોને મલ્ટીબેગર વળતર આપ્યું છે. આવો જ એક સ્ટોક છે કેરળ આયુર્વેદ. આ સ્મોલ કેપ મલ્ટીબેગર સ્ટોકે એક વર્ષમાં બસો ટકા અને છેલ્લા પાંચ વર્ષમાં લગભગ ત્રણસો ને પચીસ ટકાનું વળતર આપ્યું છે. તાજેતરમાં પોરિંચુ વેલિયાતે પણ આ શેરમાં પોતાનો હિસ્સો વધાર્યો છે. કેરળ આયુર્વેદની શેર હોલ્ડિંગ પેટર્ન અનુસાર પોરિંજુ વેલિયાતે માર્ચ બે હજાર ચોવીસ ક્વાર્ટર દરમિયાન સ્મોલ કેપ કંપનીમાં તેમનો હિસ્સો ચાર પોઈન્ટ બ્યાસી ટકાથી વધારીને પાંચ પોઈન્ટ અઢાર ટકા કર્યો છે. આનો અર્થ એ થયો કે તેણે પોર્ટફોલિયોમાં કંપનીના વધારાના પોઈન્ટ છત્રીસ ટકા શેર ઉમેરીને ફાર્મા કંપનીમાં પોતાનો હિસ્સો વધાર્યો. જો આપણે શેર પર નજર કરીએ તો કેરળ આયુર્વેદ પાસે છ પોઈન્ટ ત્રેવીસ લાખ કંપનીના શેર છે. એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં પોરિંજુ વેલિયાત પાસે કંપનીના પાંચ પોઈન્ટ છત્રીસ લાખ શેર હતા. આ રીતે માર્ચ ક્વાર્ટરમાં કેરળ આયુર્વેદ લિમિટેડના સત્યાસી લાખ વધુ શેર ખરીદવામાં આવ્યા હતા. શેર હોલ્ડિંગ પેટર્ન વિશે વાત કરીએ તો પ્રમોટર અઠ્ઠાવન પોઈન્ટ અઠ્ઠાવન ટકા હિસ્સો ધરાવે છે. તે જ સમયે એકતાલીસ પોઈન્ટ બેતાલીસ ટકા હિસ્સો પબ્લિક શેર હોલ્ડર પાસે છે. કેરળ આયુર્વેદના શેરનો ભાવ એક વર્ષના ગાળામાં લગભગ રૂપિયા એકાણુંથી વધીને બસો ને છોતેર પ્રતિ શેર થયો હતો. આ સમય મર્યાદામાં બસો ટકાથી વધુનો વધારો જોવા મળ્યો હતો. કેરળ આયુર્વેદના શેરનો ભાવ છેલ્લા પાંચ વર્ષમાં શેર દીઠ આશરે રૂપિયા પાસઠથી વધીને બસો ને છોતેર થયો છે, જે તેના વર્તમાન શેરધારકોને આ સમયગાળા દરમિયાન ત્રણસો ને પચીસ ટકાનું વળતર આપે છે. શેરની બાવન સપ્તાહની ઊંચી કિંમત ત્રણસો ઓગણત્રીસ પોઈન્ટ પંચોતેર છે, જ્યારે તેની બાવન સપ્તાહની નીચી કિંમત રૂપિયા નેવ્યાસી પ્રતિ શેર છે. તો દિગ્ગજ રોકાણકારે સત્યાસી લાખ શેર ખરીદ્યા છે, બરાબર. બીજો શેર જોઈએ તો આ કંપનીના સાતસો મેગાવોટનો સોલાર પ્રોજેક્ટ મળ્યો, રોકાણકારોના પૈસા એક વર્ષમાં બમણા થયા. જેએસડબલ્યુ એનર્જીના રોકાણકારો માટે સારા સમાચાર છે. કંપનીની સબસિડરી કંપની જેએસડબલ્યુ એનર્જીને સાતસો મેગાવોટનો સોલાર પ્રોજેક્ટ મળ્યો છે. કંપનીને આ પ્રોજેક્ટ એનટીપીસી તરફથી મળ્યો છે. જેએસડબલ્યુ એનર્જીએ વીસ એપ્રિલે શેરબજારને આની જાણકારી આપી હતી. જેએસડબલ્યુ એનર્જીએ બે હજાર ત્રીસ સુધીમાં ચાલીસ ગીગાવોટની ક્ષમતા હાંસલ કરવાનું લક્ષ્ય રાખ્યું છે. આ નવો પ્રોજેક્ટ મળ્યા બાદ કંપનીના શેરમાં વધારો જોવા મળી શકે છે. આ વર્ષે અત્યાર સુધીમાં કંપનીના શેરના ભાવમાં ચોપન ટકાનો ઉછાળો જોવા મળ્યો છે. તે જ સમયે છેલ્લા એક વર્ષમાં જેએસડબલ્યુ એનર્જીના શેરના ભાવમાં એકસો ને તેતાલીસ ટકાનો વધારો થયો છે. તો તમે આ શેરમાં નજર રાખી શકો છો. કંપનીએ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ ક્વાર્ટરમાં રૂપિયા બસો ને એકત્રીસ કરોડનો નફો કર્યો હતો. વાર્ષિક ધોરણે ચોખ્ખા નફામાં અઠ્યાવીસ ટકાનો વધારો થયો હતો. ઓક્ટોબરથી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ દરમિયાન કંપનીની કુલ આવક રૂપિયા છવ્વીસો ને એકસઠ કરોડ છે. કંપનીની આવકમાં વાર્ષિક ધોરણે તેર ટકાનો વધારો જોવા મળ્યો છે. તો આ બે શેરમાં તમે નજર રાખી શકો છો અને બીજા વીડિયો જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપવામાં આવશે, ત્યાંથી પણ તમે બીજી ચેનલના વીડિયો જોઈ શકો છો. તો આજના વિડીયોમાં આટલું જ. વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.